વલસાડમાં બોગસ રોયલ્ટી પાસના આધારે રેતી સપ્લાયનું કૌભાંડ ઝડપાયું છે. ખાણ ખનીજ વિભાગે બોગસ રોયલ્ટી પાસ ધારકોનો કર્યો ખુલાસો. બગવાડા હાઈવે પરથી રેતી ભરેલું ટ્રેલર ઝડપાયું છે, તેનો ખુલાસો થયો. ડિલિવરી ચલણ અને રોયલ્ટી પાસની તપાસ કરતા પર્દાફાશ કરવામાં આવ્યો છે. ડભોઈથી મહારાષ્ટ્ર ગેરકાયદેસર લઈ જવાતી હતી રેતી. એક મહિનાથી બોગસ રોયલ્ટી પાસનો કરાતો હતો ઉપયોગ. રેતી વહનનું કૌભાંડ કરી સરકારને આર્થિક નુકસાન પહોંચાડ્યું.
ખાનગી બાતમી મળેલ હતી કે વડોદરા જિલ્લામાંથી ડભોઈ તાલુકામાંથી એક ડુપ્લિકેટ રોયલ્ટી પાસવાળી ગાડી આવી રહી છે, જે અન્વયે અત્રેની ટીમે તપાસ વોચ ગોઠવી અને ગાડી પકડેલ હતી અને જેની તપાસણી પ્રાથમિક દ્રષ્ટિએ અમારી એપ્લિકેશન જીઓ માઇનમાં તપાસ કરતા રોયલ્ટી પાસ પ્રાથમિક દ્રષ્ટિએ બોગસ હોવાનું જણાઈ આવેલ, જેથી વધુ તપાસ અર્થે વડોદરા ભૂસ્તરશાસ્ત્રીને પત્ર લખવામાં આવેલ આધાર પુરાવા જોડીને કે ભાઈ આની તમારે ખરાઈ કરવી, જે અન્વયે તેઓએ ખરાઈ કરેલ અને તેમાં પવનપુત્ર ટ્રેડર્સ કરીને ડભોઈમાં હાસાપુરા ગામમાં આવેલ છે. એ એમને તપાસ અંતે એવું જાણવા મળેલ કે આ ડુપ્લિકેટ રોયલ્ટી એ લોકો જનરેટ કરેલ છે અને સ્વીકારે પણ ખરું, જે અન્વયે ખરાઈ થયા બાદ અત્રે પારડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.